ગઢસીસા મધ્યે મિશન ગ્રીન ગઢસીસાનું આયોજન કરવામાં આવ્યું.
મારું નામ જિજ્ઞેશ જયંતિલાલ પિત્રોડા, ગઢસીસા. હવે ઘણા વર્ષોથી ઘણા બધા વૃક્ષારોપણના પ્રયોગો થતા જ હતા, બધાએ પોતપોતાની રીતે પ્રયત્ન કરે જ છે. આ વખતે Kutch care eco care club જે એક નવો કોન્સેપ્ટ વિચાર્યો કે બધાએ પોતપોતાની રીતે અલગ અલગ પ્રયત્નો કરે છે, તો આપણે એવું શું અલગથી કરી શકીએ? તો યોગેશભાઈનો એક સરસ મજાનો વિચાર આવ્યો. અમે સાથે મળીને એને ઇમ્પ્લિમેન્ટ કરવા માટે એક એક શાળાનો અમે મુલાકાત લીધી કે આપણે એક એવું નાનું કામ કરીએ કે શાળાની અંદર જેટલા પણ વિદ્યાર્થીઓ છે એના ઘરની અંદર, જેના ઘરની અંદર એવી વ્યવસ્થા છે કે આંગણું છે કે ઘરની આજુબાજુ એવી જગ્યા છે કે જ્યાં કને આપણે વૃક્ષારોપણ કરી શકીએ અને એનું વ્યવસ્થિત જતન થઈ શકે એવી જેવી વ્યવસ્થા હોય એવા જ વિદ્યાર્થીઓ શાળા પાસે નામ લખાવે. અને એવી રીતે અમે ધીરેથી શરૂઆત કરી, ક્યાંકથી પાંચ, ક્યાંકથી પચીસ, એવી રીતના એક એક કરતાં કરતાં આજે દસ શાળાઓ આપણી સાથે આ અભિયાનની અંદર જોડાણી. અને એક આપણે ગઢસીસાની અંદર જ પંચવટી બાગ કરીને એક એવી જગ્યા હતી કે જ્યાં કને પણ એનું વૃક્ષારોપણ થઈ શકે એવું હતું, એટલે એની સાથે સાથે આપણે પંચાયતને પણ આની અંદર આવરી લીધી અને ધીરે ધીરે શરૂઆત કરી. આ એક એવું મોડલ કર્યું કે સમજી લો કે જે પણ શાળા છે એનું એક વોટ્સઅપ ગ્રુપ બનશે, એની અંદર પાંચ, પચીસ, પચાસ જે પણ વિદ્યાર્થીઓ ભાગ લીધો છે એ લોકોને જોડશું અને જ્યારે પણ એ વિદ્યાર્થી એના ઘરે જઈને વૃક્ષારોપણ કરશે ત્યારે એક સેલ્ફી એ એ શાળાને આપશે, શાળાના જે ગ્રુપ છે એની અંદર આપશે. અને દર મહિને અને પંદરે પંદરે દિવસે લગભગ આવી રીતના દર મહિને એક એક સેલ્ફી આપને મળતી રહેશે, જેથી આપણું એ એ મોનિટરિંગ એના ઉપર રહેશે. તો આ એક સરસ મજાનું આયોજન થયું છે અને આનું ઇમ્પ્લિમેન્ટ ગઢસીસા વિસ્તારમાં અત્યારે કરવામાં આવ્યું છે. અને આજુબાજુ કચ્છ લેવલની કોઈ પણ શાળાને આ મોડલની અંદર અમારી સાથે જોડાવાની ઈચ્છા હોય તો આવકાર્ય છે. અને આની અંદર ઘણો બધો અમને સાથ સહકાર મળ્યો છે. તો એનામાં રાજેશ ગર ગોસ્વામી એમને પણ દસ શાળાઓમાંથી એક, બે અને ત્રણ એવી રીતના ત્રણ વિદ્યાર્થીઓ દરેક શાળાના કે જેનું સૌથી સારું કામ હશે એ પહેલો નંબર, બીજો નંબર, ત્રીજો નંબર, એ ત્રણેયને પ્રોત્સાહિત ઇનામ પણ એમના તરફથી આપવામાં આવશે. અસ્તુ.
હું નારાયણભાઈ ઓઢાણા, ગઢસીસા શિશુ મંદિર પ્રધાનાચાર્ય. પર્યાવરણ માટે કંઈક કરવું જોઈએ એવો એક વિચાર ગઢસીસાના રહેવાસી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકર્તાઓ અને પર્યાવરણ પ્રેમી કાર્યકર્તાઓ બધાના આવો વિચાર આવ્યો કે પર્યાવરણ માટે અત્યારે કંઈક કરવું જોઈએ, તો એની અંતર્ગત શું કરી શકાય એ વિષયને લઈને મળ્યા અને પછી શરૂઆત કરી કે આપણે ઇકો કેર ક્લબ એવી એક રચના કરીએ અને એની એક ટીમ બની.
ટીમ બની ગઈ એના પછી શું કરવું? તો પર્યાવરણને લઈને આપણે બધાએ અત્યારે અનુભવ કર્યો કે ગરમી બહુ વધારે પડી, તો એની માટે શું કરવું જોઈએ? તો સૌથી સારું એક માધ્યમ હતું વૃક્ષારોપણ, અને એ માધ્યમમાં સફળ બનાવ એ આ આખા કાર્યક્રમને સફળ બનાવી શકે એવો એક કોણ હતું? તો બાળકો. તો ઇકો કેર ક્લબ ગઢસીસા આના બધા જ એની આખી ટીમ દરેક શાળાઓમાં પહોંચી, એના દરેક સભ્ય દરેક પ્રધાનાચાર્યને મળ્યા. પર્યાવરણ માટે પાંચ મિનિટ પાંચ મિનિટ પર્યાવરણ માટે એવો એક કાર્યક્રમ આ પ્રથમ વાર થઈ રહ્યો છે. દરેક શાળાઓમાં જઈને પર્યાવરણનું મહત્ત્વ સમજાવવામાં આવ્યું. ત્યાં બધા જ વિદ્યાર્થીઓ ન માત્ર વૃક્ષારોપણ કરે, વૃક્ષારોપણ કરીને છૂટી ન જાય, પણ એ વૃક્ષનો પૂરેપૂરો જતન કરે અને એને વટવૃક્ષ બનાવીને સફળતા તરફ લઈ જાય એવી એમના સંકલ્પના પણ લેવામાં આવી. અને તમામ શાળાઓ ભેગી મળી અને ઇકો કેર ક્લબ જે છે એના સભ્યો મળી અને આ વૃક્ષારોપણનો આજનો પ્રથમ કાર્યક્રમ અહીંયા યોજવામાં આવ્યો આજરોજ. આવા ભવિષ્યમાં પણ પર્યાવરણને લઈને ઘણા બધા કાર્યક્રમો ઇકો કેર ક્લબ ગઢસીસાએ વિચારીને રાખ્યા છે. આવનારા દિવસોમાં એ પણ કાર્યક્રમો થશે. આ વૃક્ષારોપણ જે આજે ઘણી બધી સંસ્થાઓ એનામાં પણ જોડાઈ, એ લોકોનો પણ અમને આભાર વ્યક્ત કરીએ છીએ. ભવિષ્યમાં પણ એમનો સાથ સહકાર અમારા ઇકો ક્લબ કેરને મળતી રહી એવી અભ્યર્થના સાથે ભારત માતા કી જય.
સચિન મોહનભાઈ ધોળુ, ગામ લુડવા. અત્યારે આજે જે ગઢસીસાની અંદર જે આ વૃક્ષારોપણનો અને કાર્યક્રમ જે કરવામાં આવ્યો, એની અંદર અગિયારસો જેટલા વૃક્ષોનું વિતરણ, રોપાનું વિતરણ કરવામાં આવ્યું છે અને દરેકે દરેક વિદ્યાર્થીઓને એ રોપા સુપરત કરી અને એનું વૃક્ષનું જતન કઈ રીતે થાય એનું માર્ગદર્શન પણ અહીં મંચ ઉપરથી આપવામાં આવ્યું. અને ગઢસીસાના કર્મઠ સરપંચ દ્વારા આ કાર્યક્રમને અંતર્ગત પ્રોત્સાહન રૂપે દરેક એક પ્રથમ નંબરના જે વિદ્યાર્થીનો જે જેનો પ્રથમ નંબર આવશે વૃક્ષ ઉછેરમાં, એના માટે એકાવનસો રૂપિયાનું ઇનામ જાહેર કર્યું છે. અને શાળા પરિવાર જે દસ શાળાને આપણે ગઢસીસા વિસ્તારની આવરી લીધી છે આ કાર્યક્રમની અંતર્ગત, એની અંદર દસ શાળામાંથી જે શાળા પરિવારનો પ્રથમ નંબર આવશે એ શાળા પરિવારને અગિયાર હજાર રૂપિયાનું ઇનામ જાહેર કર્યું છે. અમારા ગઢસીસાના સરપંચ શ્રી આ જાહેરાત કરી છે. અને બાળકોમાં અત્યારે નાનપણથી જ કઈ રીતે પ્રકૃતિ પ્રેમ વધે અને પર્યાવરણની સાથે નાનપણથી જ, બાળપણથી જ એ લોકો જોડાયેલા રહે એવું અહીંથી સર્વે વક્તાઓએ માર્ગદર્શન આપ્યું હતું. એ વિદ્યાર્થીઓના હાથને વૃક્ષ વિદ્યાર્થીઓના હાથે વૃક્ષનો ઉછેર કરવા માટે આપણે એક એવી અત્યારથી જ યોજના એના માટે બનાવેલી હતી કે નાનપણથી જ બાળકોમાં પ્રકૃતિ પ્રત્યેનો ભાવ જાગે અને લગાવ જાગે અને મોટા થઈને પણ એ વૃક્ષોનું અને પ્રકૃતિનું જતન કરતા થાય. આજે એ બાળ સ્વરૂપે છે, કાલે એક મોટા થશે ત્યારે ક્યાંક એવું સંસ્થાકીય કાર્ય વૃક્ષારોપણનું અને પર્યાવરણ જતનનું કરે, એ બાળકોમાં સંસ્કારનું સિંચન કરવું જરૂરી છે.
છે. હું નૂતન વિકાસ વિદ્યાલયમાં પ્રિન્સિપાલ તરીકે છું. સૌપ્રથમ તો ઇકો કેર ક્લબનો હૃદયપૂર્વક આભાર માનું છું કે આવો નવતર પ્રયોગ ગઢસીસામાં કદાચ આ પ્રથમ હશે કે આટલા શાળાઓને જોડીને એક વૃક્ષો વાવવું.
કારણ કે વૃક્ષને ઉછેરવો એક બાળકને ઉછેરવા સમાન છે. સુભાષચંદ્ર બોઝે કીધું છે કે વનસ્પતિ માત્રમાં જીવ છે. તો આવો નવતર પ્રયોગ જે ઇકો ક્લબ દ્વારા કરવામાં આવ્યો, નૂતન વિકાસ વિદ્યાલયને યજમાન પદ મળ્યું, એમનો હૃદયથી આભાર માનું છું. અને અમારા તમામ બાળકો, જે એકસો એક બાળકો સ્વૈચ્છિક, મેં કીધું નહીં તો કે ના સાહેબ, અમારે ઉછેરો છે બાળકને, અમે ઉછેરીશું, મોટો કરીશું, એવા સંકલ્પ સાથે અમે વૃક્ષો વાવીશું. તમામ શાળાઓના વિદ્યાર્થીઓ વૃક્ષો વાવશે. ને ખાસ તો કચ્છ કેર ન્યૂઝનો આભાર માનું છું કે તમે બોલવાનો મોકો આપ્યો. આભાર.
યોગેશભાઈ પટેલ, ગઢસીસા. આજે અભિયાન શરૂ કર્યું એની અંદર પહેલા દિવસથી જ બાળકોને ટાર્ગેટમાં, બાળકોને લક્ષ્યમાં રાખીને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. તો બાળકોની અંદર જે આજના સમયમાં આપણે જોતા હશું તો ગેમમાં રચ્યા પચ્યા રહેવું અથવા નિષ્ક્રિય રહેવું, તો બાળકોની અંદર જે રહેલી સુસુપ્ત શક્તિ છે એને બહાર કાઢવા માટે કરી અને આ વૃક્ષારોપણનું જે એક અભિયાન લીધું છે, તો બાળકોની શક્તિને બહાર લઈ આવવાની, એને રચનાત્મક પ્રવૃત્તિની અંદર લઈ જવાના અને વૃક્ષારોપણનું જે કામ છે, જો આજેથી બાળકો આ કાર્યની અંદર જોડાશે તો ચોક્કસ એની અંદર એક એનો સ્વભાવ બનશે અને એક સંસ્કારનું નિરૂપણ થશે, તો આવનારા દિવસોમાં પર્યાવરણનો એક મોટો કાર્યકર્તા બનશે.
રાષ્ટ્રીય સેવા સ્વયંસેવક સંઘ એટલે કે આરએસએસ દ્વારા પર્યાવરણ જતન માટે જે પણ પ્રવૃત્તિ માટે અમે એક ઇકો કેર ક્લબની સ્થાપના કરી ગઢસીસા મધ્યે, અને આજ રોજ તે અંતર્ગત અગિયારસો જેટલા વૃક્ષોનું વાવેતર થાય અને તેના માટે કરી અને ગઢસીસાની દસ શાળાઓ છે અને એ દસ શાળાના તમામ વિદ્યાર્થીઓ મળી, આચાર્યશ્રીઓ અને શિક્ષકગણ દ્વારા બધા સાથે મળી એવું આયોજન કર્યું છે કે અગિયારસો વૃક્ષોનું વૃક્ષારોપણ થાય અને ફક્ત વૃક્ષારોપણ જ નહીં પણ પાછળ પણ એનું જતન થાય એના માટે કરી મોબાઈલમાં જે રીતે હમણાં જેનો ઉપયોગ વધી રહ્યો છે એવી રીતે એક એક ગ્રુપ બને શાળા વાઇઝ અને શાળાઓના બધા જ જે વૃક્ષો લઈ ગયા છે એમનું સમયસર નિરીક્ષણ થાય એના માટે એવું આયોજન કર્યું છે અને વૃક્ષારોપણ જે છે એ સફળ થાય એના માટે અમારી ઇકો કેર ક્લબ સતત કાર્યરત રહેશે.
Army Yogeshbhai Sengani, eco care club વતી હું આજની યુવા પેઢીને આવકારું છું અને આપણી યુવા પેઢીઓ ઇકો ક્લબ સાથે જોડાય અને અમારી સાથે જોડાઈને આવતા સમયમાં પર્યાવરણને લગતા કાર્યોમાં જોડાય. અસ્તુ.